ગીર ગઢડા તાલુકાના ખીલાવડ ગામે જાંબુડી નદીના કિનારે આવેલ નિલકંઠ મહાદેવને સવા લાખ બીલીપત્ર અર્પણ કરવામાં આવ્યા. ખીલાવડ જાંબુડી નદીના કિનારે આવેલ નિલકંઠ મહાદેવ મંદિરમાં ભક્તો દ્વારા શ્રાવણ માસના પાંચમા સોમવારે ભોળાનાથના દર્શન કરવા ભીડ જોવા મળી. શ્રાવણ માસના પાંચમા સોમવારે મહાદેવ મંદિર ખાતે મહાદેવને સવા લાખ બીલીપત્ર અર્પણ કરવામાં આવ્યા. ત્યારે ખીલાવડ ગામે શિવકથા પણ શરૂ હોય તેના ભાગરૂપે બાર જ્યોતિર્લિંગના દર્શન કરવાનો પણ ગામ લોકોને લહાવો મળ્યો. તેમજ રોજ રાત્રે બહેનો દ્વારા ગરબાની રમઝટ બોલાવી સાથે નાસ્તા પાણીની પણ વ્યવસ્થા કરવામાં આવતી હતી. અકબરી પરિવાર દ્વારા ખીલાવડ ગામે શિવકથા શરૂ હોય તેના ભાગરૂપે ખીલાવડ ગામની નિરાધાર ભવાની ગૌશાળામાં એક લાખનું દાન કરવામાં આવ્યું. આ વર્ષે ખીલાવડ ગામ આખો શ્રાવણ માસ શિવભક્તિના રંગમાં રંગાઈ રહ્યું હતું. ખીલાવડ ગામે તેમની એકતા સમાજને બતાવી કે હજુ પણ સૌરાષ્ટ્રના ગામડામાં તમામ તહેવાર સમસ્ત ગામ સાથે મળીને ઉજવણી કરે છે. ત્યારે શ્રાવણ માસના પાંચમા સોમવારે વહેલી સવારથી જ ભાવિ ભક્તોની ભીડ જોવા મળી હતી. તેમાં અરવિંદભાઈ બાલધા, શિવાભાઈ લિંબાસિયા, મનસુખભાઈ બાલધા, ધીરુભાઈ અકબરી, કાંતિભાઈ અમીપરા, સંધુભાઈ બાલધા, સુખલાલભાઈ, જીવનભાઈ, ગામના ઉપસરપંચ ભરતભાઈ, હકુભાઈ ખસિયા સહિતના આગેવાનો તેમજ સમસ્ત ગામ લોકોએ શિવજીને બીલીપત્ર અર્પણ કરી ધન્યતા અનુભવી હતી. T V eighteen news, Manubhai Kavad, Gir Gadhada.
Khilawad ગ્રામ પંચાયત ઉપસરપંચના પ્રતિનિધિ ભરતભાઈ બાલદા.
ભરતભાઈ, આજના કાર્યક્રમો શું શું?
આજે અમારા ગામની અંદર શિવ મહાપુરાણ મહાયજ્ઞ થઈ રહ્યો છે. એમાં વ્યાસપીઠથી
ભાર્ગવ
ભાર્ગવ દાદા ભોરિંગડાવાળા કથા વાસે છે અને સવા લાખ બિલીપત્રનું આયોજન આજની દિવસે કરેલું છે. એમાં ગામ લોકો બધા તન મન અને ધનથી કામ કરી રહ્યા છે. અકબરી પરિવાર છે, એણે એક લાખ રૂપિયાનું અમારા ગામની અંદર નિરાધાર ગૌશાળા છે એની અંદર દાન આપ્યું છે. એનું અત્યારે ખાણ પણ વીસ હજારનું લઈ અને ગાયોને આપેલ છે. એટલે બધા ભક્તો તન મન અને ધનથી સેવા આપી રહ્યા છે.
તો આજે કાંઈ બાર જ્યોતિર્લિંગનો કાર્યક્રમ છે સપ્તાહ?
હા, એ કથાની શિવપુરાણની અંદર આજે પાંચ વાગે બાર જ્યોતિર્લિંગની સ્થાપના થવાની છે અને વાસ્તે ગાસ્તે ભગવાનની પધરામણી કરવાની છે, એનું પૂજન થશે.
મહાદેવ. હું ખિલાવડથી શિવલાલભાઈ લીંબાઈ શાહ. આજે ખિલાવડ ગામની અંદર બહુ અતિશય સારો ભવ્ય કાર્યક્રમ થઈ રહ્યો છે કે જેમાં શ્રી આપણે કથા ભાર્ગવ દાદા એ કરી રહ્યા છે. આજે સોમવતી અમાસના દિવસે અમારા ગામની અંદર સવા લાખ બિલીપત્રનું પણ આયોજન કરવામાં આવેલું છે મહાદેવને. એમાં પણ આજે અંજળ એવો આવ્યો કે બાર જ્યોતિર્લિંગની પૂજા પણ અમારા ગામની અંદર સપ્તાહ ચાલુ છે, એમાં કરવાની છે. એટલે ખિલાવડ ગામની અંદર બહુ સારું બહુ સારો પ્રોગ્રામ ને કાર્યક્રમ થઈ રહ્યો છે. બધાય ભાવિ ભક્તોની બહુ સારી મનોકામના છે અને બધાય તન મન ધનથી અને સેવા કરે છે બધાય લોકો, બહુ સારું.